એવું ના જેવું મજા આવે. જેમ જેમ તમે સ્ટેપ હટાવશો ને, જેમ તમે અનુભવ થશે ને એમ તમે આગળ થશો.
અનુભવ થયો ને.
હજુ આ ટેટી એકલી તમને પૈસા આપીને જશે, ફરી અંદર બીજો આંતરપાક મરચાનો હશે, ડબલ પૈસા. અમારા ગામમાં અમે શરૂઆત કરી હતી 2017માં. અમારે એક સાહેબ હતા મહારાષ્ટ્રના વતની, કનવાજીભાઈ કે મરચાના ભાવ. પપ્પા થોડા જૂના રિવાજ હતા, ના કે મરચા નહીં. સાહેબે 4000 રૂપિયા ફ્રીમાં આપી, 6000 લેલા ગૌરા 2.5 વીઘામાં ટેટી થાય 2.5 લાખ રૂપિયાની, અને મરચા તે 7.5 લાખ. બીજા વર્ષે આજુબાજુના છોકરા એમના ભાઈ જેવા હતા, એમને કે આપણે શરૂઆત કરવી જોઈએ કે મરચા સારા. બધાએ શરૂઆત કરી. આજે ગામની મરચાની આવક 5 કરોડ થઈ.
ઓહો,
આખું ગામ કેટલું છે ખબર છે? 200 થી 250 એકરનું ગામ જ છે. અને એક એકરમાં ટ્રેક્ટર, એક એકરમાં ગાડી અને પર્સનલ બોર, એવા 20 ખેડૂત મારા ગામમાં.
એમ એકરમાં જ.
હા, એકરમાં જ personal bore, personal tractor, personal ગાડી.
10-10 એકર તો સારું પડતો.
હા,
તો કારા યાદ
ખાલી ભાડે આપે તો એ 50,000 ભાડું આવે. એકરનું આજે ભાડું વીઘાના 30,000.
હા, એટલે બરાબર, એટલે ઘણો ન કહેવાય.
પણ બાકી અમારી વિસ્તારમાં ડીસા નજીક છે
બાપા 50,000. ભાડું કહેવાય ને.
એટલે બધાએ મજા કરે. હમણાં થોડું ફર્યું ને એમાં હું જાણવા મળ્યું કે મરચાની ખેતી તમારે G4 set થઈ જાય એટલે તમારા જેવા છોકરા એક્સપોર્ટમાં લાગી જાય. બહુ મજા. G4માં વિદેશમાં બહુ એક્સપોર્ટ થઈ આટલું જ આવે છે. એટલે 15 દિવસ કઈ થતું. હજુ તમે આ ટેટી 3 દિવસની, તમે તમારી ટેટી સંગ્રહ 3 દિવસ થાય, અમારે પેલા 10 દિવસ થાય, છતાં એમને સંતોષ નથી. એક નવી વેરાયટી તરબૂચની આવી છે, એને તમે પહેલા દિવસે કટિંગ કરવાનું, 15મા દિવસે કટિંગ કરવાનું અને 28મા દિવસે કટિંગ કરવાનું. એક જ સેમ સ્વાદ, એક જ તરબૂચ તમે એક મહિનો સંગ્રહ કરી તરબૂચ નથી તમે એવા તરબૂચ આવી ગયા. હા, એક મહિના તમે ગમે તે કરો, સ્ટોર કરો, એક્સપોર્ટ કરો, ગમે તે મૂકી શકો, સેમ સ્વાદ,
એવી વેરાયટી આવી છે.
એવી વેરાયટી આવી ગઈ છે. ઘણું બધું થશે.
હા, એ તો
મરચાના લોકો પાવડર બનાવવાનું ચાલુ કરી દીધું, લીલા પાવડર, લીલી ચટણી એક્સપોર્ટ થાય વિદેશમાં.
એમ તો શું છે, માર્કેટિંગ
તમારું આ ગાંધીધામ એરંડા તેલમાં કેટલા પૈસા કમાય, પણ એનો લાભ ખેડૂતને નથી બિલકુલ.
એટલે વેપારી.
એરંડો જે 4000 રૂપિયા જાય ને તો એ લોકો પૈસા કમાય, એટલા પૈસા કમાય છે લોકો, પણ એનો લાભ ખેડૂતને નથી. પણ એ કોણ કરશે? આ ભણેલા ગણેલા લોકો એક્સપોર્ટ લાગી હશે ને.
હા, એ કરશે.
અમારા ગામમાં દસેક છોકરા એવા છે, એ મરચા ખરીદી અને ગાંધીનગર વડોદરા મૂકે, 1 રૂપિયો કમિશન એમનું કિલો હોય, બે ટનની પિકઅપ પર આવે એટલે 2000 રોજના મળે. ને ખેતરે ખેતરે ફરે, કોઈને 50 ઝબલા, કોઈને 20 ઝબલા, જે હોય બધું લાવીને રોજના હોજના ચોખ્ખા 2000 રૂપિયા કમાઈ જાય.
10 વર્ષ પછી વેપારી જે આ રહ્યા છે ને એ ભૂખે મરશે, કારણ કે કોઈ એને દેશે જ નહીં માલ.
ના ના,
પછી એને નોકરી કોણ રાખે?
ખેડૂત, વેપારી, મજૂરીઓ અને વૈજ્ઞાનિક ત્રણ પોતે બની જાય.
પોતે બની જશે તે જ એ ખેડૂત સુખી થશે.
અમારા પપ્પાને શું કહેતા, એક પગ શહેરમાં ને એક પગ ખેતરમાં રહેવો છે તો તમે પ્રગતિ કરો. હવે તમારે તો હું રાતે ભુજમાં ગયો તો કોઈ ખેડૂતો હતા જ નહીં, માલ એકલો હતો. અમે સાહેબ માલ લઈને તો ભેગા જ હતા, પણ બે ના પાછો હોય. સાબરકાંઠા વાળા એમ જ પૂછે કે તમે શું આવો છો, ભુજ વાળાને પૂછે કે તમે શું આવો છો, બધાને ચર્ચા કરે, એમાંથી કઈ
પ્રેરણા મળે. હા, સાચી વાત.
એટલે જાણવાનું બહુ વધારે રાખે.
ખેડૂતને સંગઠન પેલું જેવું ખબર હોય છે ક્યાંથી શું થાય, એ આપણને ખબર જ નથી કોઈ.
સાચી વાત.
સંગઠન તો પોતે થઈ જાય, આપણને ખબર હોય.
સીઝન આવે એટલે વાવી નાખો, સીઝનની વાત પૂરી થાય એટલે વાટી નાખો.
ના, હવે તો આ બધું આવ્યું છે ને ફોનમાં જોવે લોકો.
આ ટેકનોલોજી કોઈ યુઝ નથી કરતા.
જો આ મને કોઈ ઓળખતું ના હોત ને, આમ તો આ ફોન કરે બધા ઓળખે ને કાકા આ બધું જોશે ને.
હા, મીડિયાના માધ્યમથી.
આ ટેટી તો મસ્ત એમ કે સારામાં સારું અને પ્રોડક્શન બી સારું છે. અમે વિડીયો તમે જોયો હશે કે બીજા મહિનાની 3 તારીખે ટેટી વાવતા હતા અને ચોથાની ટાણે કટિંગ કરતા હતા.
હા હા.
58 દાડે ટ્રક ભરી જ દેવાની ફરજિયાત,
હે, લેતો આવો, લેતો આવો, ધીરે ધીરે ધીરે.
ફાઇનલ જ હોય. બીજ વાવતા જ નથી, રોપા જ આવી ગયા.
લઈ આવે એટલે ફોન કરજો.
અમે આ સીટ યુઝ કરેલો.
તમે તમને રોપા ઉપર લીધું.
હા, જરૂર જરૂર.
એક બે છોકરાને એવા ઉપાડીશ ને એક એક વિસ્તારમાં, એક દાડો એવું કહે છે કે અમે પૈસા તોય માલ આપીશ.
લ્યો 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 લ્યો.
જયારે ઉપાડીને મૂકવાનું નહીં.
અહીંયા અંદર
હવે આ ટીટી આટલે આવી છે ને, ભાઈ એમ કહે છે ને કે તમે જે પૈસા એને પૂરું
એટલે કાંઈ વાંધો નહીં.
લે લો લ્યો.
કરી દેવાનું. એક વાર ભલે 10,000 આપણે જતા એની કોઈ ચિંતા નથી, પણ એને એક વાર અને અમે સિસ્ટમ કરી છે કે આ કરે ને ભાઈ, તેને પાડોશીને આધાર બાબા આવવું પડે, એને પાડોશીને કન્વર્જન ગોતવા જ પડે, એવું કામ કરવાનું.
અમારે અહીંયા કનુજીભાઈ રોલના રૂપિયા છે ને 3000. વિક્રમભાઈ આપણે 2300 માં આપે. પાછા મને જયારે લીધા મને કે વાંધો પૈસા તમારી પેટીએમ ત્યારે આપશો તો પણ ચાલશે, પૈસાની બહુ જરૂર
છોકરા બે એવા સીધા કર્યા છે ને, જો સ્વભાવ ચાલે ને દુનિયાની અંદર. અને સંતો એવું કરે ગુણ પૂજાય,
હા.
સાચી વાત.
પૈસા નહીં પૂજાય, ગુણ પૂજાય.
ગુણની પૂજા હોય.
હા
પેલા કેવું હતું કે આપણે સારી ગાડીના તરફ હકું કરી દેતા મફત પાછા હવે નથી કરતા કોઈ.
હા, એવી વિચારધારા, એમનો ગુણ.
હા, હાલ વિચાર કરાવે.
હા,
ઉપર બેસો ને, હાલો ને બેસો ઉપર. ત્યાં તો અહીંયા માથે આવતા રહ્યો.
આવો માથે માથે કાકા.
અહીંયા તો નીચે શું કામ બેસો?
હા,
દફતર વિક્રમ સિવાય મને ફોન કરે. હવે આપણે કોઈ મોટા માણસ
તમે તમારી બીજી શેડ્યુલ એટલા માટે.
છોકરા મારે અમુક ફોટા પડે, અરે ભાઈ તમારો ભાઈ છે, ભાઈ માણસ મોટો માણસ
આપણે એટલે પછી વાત નથી થઈ શકે એટલે.
આ થોડું થાય. ફોન આવે શું કર્યું 500 કહેવાનું ના આવે. બાકી મોટા પૂરા ખેડૂત નહીં. આવા ખેડૂત કેમ તો ઉતરનો પેલા પૈસા આપે તો ઘરના ભરી જાય.
હા એમને પ્રેરણા મળે તમે આવો એટલે ઉત્સાહ મળે. વિચાર કરો, આ ગ્રેજ્યુએટ થયેલા છે ને આમાં.
હમણાં આજે એક ફોનમાં બધી જે કંપની ગયા વખતે એક વીઘામાં કે એકલા વાયા હતા અમે કાલે, તો કે 5 લાખના થાય. અને હાલ કનવતી તમારી સલાહથી વાયા, ત્રણ પાક સાથે કર્યા. વચ્ચે કે ધોણા વાયા તો કે 80,000ના થયા. ગવાર વાયો તો એ 2 લાખ રૂપિયા. બધો થઈને આ વખતે 8 લાખ રૂપિયા, 3 લાખ વચ્ચે તમારી સલાહ.
હા.
બરોબર. બ્રોકર માર્યું
ના, ગ્રો કવર નતો મારો ત્યારે મેં વાત કરી હતી કે અત્યારે જરૂર નથી કે હવે.
અમે એ સિસ્ટમ કરી, ખર્ચા વધારે થવાના.
હા, એટલે જ ના પડી. હવે અત્યારે સીઝન કે આવી ગઈ છે
તમારે ટેટી તો મસ્ત કટિંગ થઈ, ટેન્શન થઈ જશે. અને આવતા વર્ષે સીડ બદલી નાખો.
ઓછો ખર્ચો કરે, ખેડૂતોને લાભ મળે.
ઝોલી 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 કરી નાખો.
હા, અને થોડું વહેલું ચાલુ કરો, પછી તમારે સારું.
હા,
પછી તમને આમાં કોઈ નહીં ખબર, આપણે તો કોઈ નહીં ખબર.
પાછા ટમેટા કર્યા હતા.
ટમેટા આવતા વર્ષે ફરી ભલે ભાવના આયા.
આ વખતે મેં સ્લોની વાત કરી હતી, જરૂર નાખી દઈએ, આ રોગ બારો મજા નહીં આવે, પણ લેટથી ડાયરેક્ટ એનું રોપાવાનું જલ્દી.
જેમ જેમ સાહેબ અનુભવ થાય, લોકોની વીડિયાથી, લોકોની વાતોથી કરતા જે પોતાનો અનુભવ થઈ
હા, એ સાચું.
હા.
આ તો બધું ઠોકર ખાવાથી બુદ્ધિ, આ બધું ખાવા નહીં આવે.
હા, બધા ના ઉપરથી આવી.
ખબર પડે કે આમ નહીં આમ.
પૂરેપૂરો અનુભવ થાય.
મારે ઠાકોર તમારી બાજુ અનુભવ પૂરી વાત.